નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકસભા 2024ની ચૂંટણીને લઈને જિલ્લા અને રાજ્ય ચૂંટણી તંત્ર સજ્જ. લોકસભા 2024માં યોજાનારી ચૂંટણીને પગલે જિલ્લા રાજ્યનું ચૂંટણી પંચ સજ્જ અને પ્રથમ વખત મત આપતા યુવા મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટીના યુવા મતદારોને મત પ્રક્રિયાથી અવગત કરાવવા માટે યોજાયેલ કાર્યક્રમમાં DDO Mamta Hirpara, SVEEP coordinator doctor Sudhir Joshi, AO Sayajiganj Niharika Sarvaiya, commerce ફેકલ્ટીના dean doctor Ketan Upadhyay, event coordinator doctor Jyoti Acharya સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને ચૂંટણી અને મતદાન સંબંધિત જાણકારી આપી તેમના વિવિધ પ્રશ્નોના ઉત્તરો આપ્યા હતા. પ્રથમ વખત મતદાન કરતા યુવા મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટેના અભિયાન અંતર્ગત વડોદરાની ટીમ સ્વીપ દ્વારા અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે એમએસ યુનિવર્સિટીની કોમર્સ ખાતે બીબીએ બિલ્ડિંગ ખાતે યુવા મતદાર જાગૃતતા અભિયાન યોજાયું, જેમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સ્વીપના કોઓર્ડિનેટર અને જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીઓએ યુવા મતદારોને લોકશાહીની કરોડરજ્જુના સમાન ચૂંટણી પ્રક્રિયાની સમજ આપી હતી. વિદ્યાર્થીઓ દ્વારા ચૂંટણીને લગતી બાબતો અને મતદાન અંગે તેમના વિચારો ડિબેટ સ્વરૂપે રજૂ કર્યા હતા. ફેકલ્ટીના વિદ્યાર્થીઓને અને યુવા મતદારોમાં જાગૃતિ લાવવા નુક્કડ નાટક રજૂ કરી વધુમાં વધુ યુવા વોટિંગ કરે તેવી અપીલ કરવામાં આવી. તેઓ મતદાન પ્રક્રિયાથી અવગત થાય, ઉપસ્થિત સર્વે વધુમાં વધુ મતદાન થાય તે માટેના શપથ લેવામાં આવ્યા.
આજે ફેકલ્ટી ઓફ કોમર્સ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના નેજા હેઠળ અને સ્વીપ, જે વોટર ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસ છે, એના સહયોગથી વિદ્યાર્થીઓ દ્વારા એક સ્પર્ધા યોજાઈ છે, જેમાં નુક્કડ નાટકનું પ્રેઝન્ટેશન થવાનું છે. વિદ્યાર્થીઓ સ્લોગન લખી રહ્યા છે, વિદ્યાર્થીઓ પોસ્ટર દોરી રહ્યા છે અને ડિબેટ અને સ્કીટ કોમ્પિટિશન કરી રહ્યા છે. તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અલગ અલગ ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો છે. આજે અમારી સાથે district development officer madam Mamta Hirpara madam પણ હાજર રહ્યા છે. અમારી ફેકલ્ટીના સ્ટુડન્ટ અને સ્ટાફ મેમ્બર, અમારા ફેકલ્ટીના કોઓર્ડિનેટર ડૉક્ટર જ્યોતિ અચંતા મેડમે આ વિદ્યાર્થીઓની અને સ્ટાફ મેમ્બરના સહયોગથી પ્રોગ્રામનું આયોજન કર્યું છે. પ્રોગ્રામનો ઉદ્દેશ્ય નવા વિદ્યાર્થીઓ, જેને મતદાન મથક સુધી આપણે 100%ના એમાં લઈ જવાના છે અને ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર અને ફેકલ્ટી ઓફ કોમર્સ એમએસ યુનિવર્સિટી બધા જ ભેગા મળીને વિદ્યાર્થીઓને મતદાન માટે પ્રોત્સાહિત કરી રહ્યા છીએ. વધારે વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીના છે. આના પહેલાં પણ ફેકલ્ટી ઓફ કોમર્સ, મહારાજા સયાજી યુનિવર્સિટીએ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસની મદદથી ફર્સ્ટ યર બીકોમ અને સેકન્ડ યર બીકોમના વિદ્યાર્થીઓમાં પણ આ અવેરનેસ ફેલાવવાનો પ્રયત્ન કર્યો છે.
આજરોજ એમએસ યુનિવર્સિટી ખાતે જે યુવા મતદારો છે, ખાસ કરીને તેમનામાં મતદાર અંગે જાગૃતિ થાય તે માટે વિવિધ સ્પર્ધાત્મક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિબેટ કોમ્પિટિશન છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન છે, સ્લોગન રાઇટિંગ કોમ્પિટિશન છે, સ્કીટ કોમ્પિટિશન છે, જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો.